સાનિધ્યમાં જગ્યા નો વિકાસ થઈ રહ્યો છે જ્યાં ભક્તિ ભજન ભોજન અને સંસ્કારની અવિરત ગંગા વહી રહી છે લોમેવજામાં દર મહિનાની શુદ્ધ બીજ તથા અમાસ ઉજવાય છે પરંતુ ભાદરવા સુદ બીજ રામદેવપીની બીજ ગણાય છે ત્યારે મંદિરમાં મહાઉત્સવ ઉજવાય છે ત્યારે સંતો મહંતો રાજકીય આગેવાનો નામી કલાકારો દ્વારા સંત વાણીનો સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવે છે જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ ઉત્સવમાં પધારે છે હાલમાં થોડા દિવસોમાં ભાદરવા સુદ બીજનો ઉત્સવ આવી રહ્યો છે ત્યારે મંદિરના સેવકો દ્વારા આગોતરા આયોજન રૂપે તૈયારીઓ થઈ રહી છે પૂજ્ય ભરત બાપુના પુત્ર ભગીરથ બાપુ તથા આદિત્ય બાપુના માર્ગદર્શન થકી મંદિરના તમામ જ્ઞાતિના સેવકો એકબીજાના સાથ સહકારથી ઉત્સાહથી કાર્ય કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રણજીતભાઈ ખાચર સાયલા જિલ્લો સુરેન્દ્રનગર